સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનો. મોસ્ટ આઈએમપી મહેસાણાના પેપરો, મહેસાણાના 2025-26ના વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી પેપરો આવી ગયા છે. પેપર નંબર 3 આપણે સોલ્વ કરી રહ્યા છીએ. પેપર નંબર 3 2025-26, 2025-26 મહેસાણાના મોસ્ટ આઈએમપી પેપર. એનો વિભાગ એ, દાંતનું બહારનું પડ શાનું બનેલું હોય છે? Calcium phosphate. Ethanoic એસિડનું સામાન્ય નામ શું છે? Acetic acid. મનુષ્યમાં પ્રોટીનના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? જઠરથી. માનવ આંખનો લેન્સ કયો? તો કે બહિર્ગોળ લેન્સ. સમતલ અરીસાની મોટવણીનું મૂલ્ય હંમેશા 1 હોય છે. વાહક તારની અવરોધકતા કયા પરિબળો પર આધાર રાખે? તારના દ્રવ્યો ઉપર. ખાલી જગ્યા પૂરવાની છે. ધાતુઓ બેઝિક ઓક્સાઇડ આપે છે. આલ્કેન સંયોજનનું સામાન્ય સૂત્ર CnH2n+2 છે. કોષીય શ્વસનમાં ઉપયોગમાં લેવાતો પદાર્થ ખાલી જગ્યા છે, તો ઓક્સિજન. ડીએનએમાં ફેરફારના કારણે ભિન્નતા લાક્ષણિકતા અસ્તિત્વમાં આવે છે. કોઈપણ માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક હંમેશા 1થી વધુ હોય છે. સોનું એક્વારિઝિયામાં ઓગળે છે. ખરા ખોટા છે. આના પછી પરિપથમાં વિદ્યુત પ્રવાહ માપવા માટે તેના ઘટકની સાથે એમીટરને શ્રેણીમાં જોડવામાં આવે છે. સાચું. વોટ અવર એ પાવરનો એકમ છે. ખોટું, તે ઉર્જાનો એકમ છે. અલિંગી પ્રજનનમાં ભિન્નતાઓ વધુ જોવા મળે છે. ખોટું. જળચર પ્રાણીઓનો શ્વાસ દર સ્થળચર પ્રાણીઓની તુલનામાં ઘણો ધીમો હોય છે. ખોટું. એના પછી 1 માર્ક્સના સવાલ જવાબ છે. સૌપ્રથમ સમઘટકની વ્યાખ્યા કે જે કાર્બનિક સંયોજનોના આણ્વીય સૂત્ર સરખા હોય પરંતુ બંધારણીય સૂત્ર અલગ અલગ હોય તો એવા સંયોજનોને એકબીજાના સમઘટકો કહે છે. યુવા અવસ્થામાં પ્રારંભ કરાવતા અંતસ્ત્રાવ કયા છે? તો પુરુષની અંદર ટેસ્ટોસ્ટેરોન અને સ્ત્રીઓમાં એસ્ટ્રોજન. યુએનઈપી નું સંપૂર્ણ સ્વરૂપ કયું છે? તો યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ. પારદર્શક માધ્યમમાં કયા રંગના પ્રકાશનો વેગ મહત્તમ હોય છે? તો લાલ રંગનો વેગ જે છે મહત્તમ હોય છે. પછી અહીંયા આગળ જોડકામાં એક જોડકું બરાબર દેખાયું નતું એટલે એનો જવાબ બાકી રહ્યો છે. કોપરમાં લીલો રંગ. પછી નીચે વાહનના સાઈડ મિરર તરીકે બહિર્ગોળ અરીસો અને દાઢી કરવામાં વપરાય છે તે અંતર્ગોળ અરીસો. વિભાગ બી, પહેલો પ્રશ્ન એનો જવાબ 25 નંબરના પ્રશ્નનો જવાબ, શા માટે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલા કાચ કાગળથી ઘસવામાં આવે છે? 26મો પ્રશ્ન, વિસ્થાપન પ્રક્રિયા એટલે શું? એનું ઉદાહરણ આપવાનું છે. 27મા પ્રશ્નની અંદર કર્ણકો અને ક્ષેપકોના તફાવત લખવાના છે.
28મા પ્રશ્નની અંદર પરાગાસન પર પરાગરજનું અંકુરણ દર્શાવતી આકૃતિ દર્શાવવાની છે. 29મા પ્રશ્નની અંદર વ્યાખ્યા આપવાની છે, મોતીઓ અને પ્રકાશનું વિભાજન. 30મો પ્રશ્ન જે છે, પર્યાવરણ એટલે શું એ સમજાવવાનું છે. 31મા પ્રશ્ન વિદ્યુત પ્રવાહ જે છે આપવાની છે, વિદ્યુત પ્રવાહ ના એકમને વ્યાખ્યાયિત કરવાની છે. 32મા પ્રશ્નમાં રોજિંદા જીવનમાં એસી વાપરવાથી જે ફાયદા થતા હોય છે તે જણાવવાના છે. 33મા પ્રશ્નની અંદર જંતુનાશકો અને અન્ય રસાયણનો ઉપયોગ અટકાવવો જરૂરી છે, એના વિશે એનું કારણ આપવાનું છે. 34મો પ્રશ્ન જે છે, દ્વિભાજન એ બહુભાજનથી કેવી રીતે ભિન્ન છે તે જણાવવાનું છે. 35મા પ્રશ્નમાં નિવસન તંત્રના વિઘટકોની ભૂમિકા જણાવવાની છે. 36મા પ્રશ્નમાં લસિકાનું નિર્માણ કેવી રીતે થાય છે તે જણાવવાનું. 37મા પ્રશ્નમાં તફાવત આપવાનો છે, ઉત્પાદક સજીવો અને ઉપભોગી સજીવો. વિભાગ સી ની અંદર પહેલો પ્રશ્ન 38મો જે છે એમાં પણ તફાવત જ છે, કેલ્સિનેશન અને ભુંજનનો તફાવત. પછી 39મો પ્રશ્ન જે છે એની અંદર એક એક વિઘટન પ્રક્રિયાનું એક એક સમીકરણ દર્શાવવાનું છે, જેની અંદર ઉષ્મા, પ્રકાશ અને વિદ્યુત સ્વરૂપે ઉર્જા પૂરી પાડવામાં આવે છે. 40મો પ્રશ્ન, કોપરનું શુદ્ધિકરણ માટે વિદ્યુત વિભાજન પદ્ધતિનું આકૃતિ દોરીને વર્ણન કરવાનું છે. 41મો પ્રશ્ન જે છે, વનસ્પતિમાં વૃદ્ધિ પ્રેરક અંતસ્ત્રાવના નામ અને એની અસર જણાવવાની છે. 42મો પ્રશ્ન, સ્ત્રી અને પુરુષના પ્રજનન તંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી અને એના વિવિધ વિવિધ અંગોના અવયવોના નામ લખવાના છે. 43મો પ્રશ્ન, લઘુદ્રષ્ટિની ખામી કેવી રીતે સર્જાય છે તેનું નિવારણ આકૃતિ દોરી સમજાવવાનું છે. 44મો પ્રશ્ન જે છે, કાર્બન સંયોજનોનું ઉદાહરણ આપી અને સમજાવવાના છે. 45મો પ્રશ્ન જે છે, પરાવર્તી કમાન આકૃતિ દોરી અને સમજાવવાનું છે. 46મો પ્રશ્ન જે છે, પ્રકાશ સંશ્લેષણ એના વિશે માહિતી આપવાની છે. વિભાગ ડી 47મો પ્રશ્નમાં સમજૂતી આપવાની છે. ચાર શબ્દો છે, ધમની, શીરા, લસિકા અને ત્રાક કણો. 48મો પ્રશ્ન, આહાર શૃંખલા અને પોષક સ્તર વિશે માહિતી આપવાની છે. 49મો પ્રશ્ન, લઘુદ્રષ્ટિની ખામી અને તેનું નિવારણ આકૃતિ સહિત દર્શાવવાનું છે. 50મો પ્રશ્ન, એક કોષી સજીવોમાં પોષણ પદ્ધતિ સમજાવવાની છે. 51મો પ્રશ્ન, ક્લોર આલ્કલી પ્રક્રિયા અને એનાથી મળતી નિપજોની સમજૂતી આપવાની છે. 52મો પ્રશ્ન, પરિપથમાં ફ્યુઝનું મહત્વ સમજાવવાનું છે, સમતુલ્ય અવરોધ સૂત્ર તારવવાનું છે. 53મો પ્રશ્ન, પુષ્પના આયામની છેદની આકૃતિ દોરો અને વિવિધ ભાગની સમજૂતી આપવાની છે. 54મો અને છેલ્લો પ્રશ્ન, મનુષ્યના પાચનની આકૃતિ દોરો અને વિવિધ તબક્કા વિશે સમજૂતી આપવાની છે. એના તબક્કાઓ છે મુખ, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું અને મળદ્વાર. વિડીયોને લાઈક કરવાનું બાકી જરૂરથી લાઈક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો.